એક વખતની વાત છે. એક મોટો અને મજબૂત ખડક હતું. એને પોતાની તાકાત પર ખૂબ જ ગર્વ હતો. એને લાગતું કે આ દુનિયામાં કોઈ વસ્તુ એની સામે ટકી નહીં શકે. એક દિવસ એક વરસાદનું નાનકડું ટીપું ખડક પર પડ્યું. ખડકે હસીને કહ્યું, અરે નાનકડા ટીપા, તું મારી સામે શું કરી શકીશ? હું તો પથ્થર જેવો મજબૂત છું. પાણીનું ટીપું શાંતિથી બોલ્યું કે હું તારી સાથે લડવા નથી આવ્યું, હું તો મારો રસ્તો બનાવી રહી છું. તે દિવસથી દરરોજ એક જ જગ્યાએ પાણીના ટીપા ખડક પર પડતા રહ્યા. દિવસો વીતતા ગયા, મહિનો વીતતા ગયા, વર્ષો વીતતા ગયા. શરૂઆતમાં ખડકને કંઈ ફેર પડ્યો નહીં, પણ ધીમે ધીમે એ જગ્યાએ એક નાની તિરાડ આવી ગઈ. સમય જતાં એ તિરાડ વધી અને આખરે એક દિવસ એ ખડક તૂટી પડ્યો અને બે ભાગમાં વહેંચાઈ ગયો. વાર્તાનો સંદેશ: ભલે દુશ્મન કે મુશ્કેલી ગમે તેટલી મોટી કેમ ન હોય, ધીરજથી, શાંતિથી અને સતત પ્રયત્નોથી બધું જ શક્ય બને છે. નાનકડી શરૂઆત પણ સમય સાથે મોટો ફેરફાર લાવી શકે છે. સફળતા એક જ દિવસમાં નથી મળતી, પણ જો તમે હાર ના માનો અને રોજ કોશિશ કરો તો એક દિવસ તમારું લક્ષ્ય ચોક્કસ મળે છે. સતત પ્રયત્ન એ જ સફળતાની સૌથી મોટી ચાવી છે. જો આ વાર્તા તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો એક લાઈક જરૂર કરો અને આવા જ જીવન બદલનારા સંદેશાઓ માટે મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.